ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. ફરી એકવાર સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. અને અત્યારે તો વાગી ચૂક્યા છે સવારના 8:30. આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ રોજની જેમ. તો હવે આપણે ડેઈલીના રૂટીન પ્રમાણે નીચે જ આવી અને થોડી પેટ પૂજા કરી લેવી. ભૂખ તો લાગી હોય ને યાર, આખી રાત ભૂખા રહ્યા હોય. તો ચાલો, હમણાં તો 2 દિવસથી બ્લોગ અપલોડ થયા નહોતા ને, તો બધાની કમેન્ટ આવવા માંડી કે જેવિલભાઈ તમારા બ્લોગ ક્યારે આવશે, ક્યારે આવશે. અરે બધાને કહું છું, લાગશે વાર પણ આવશે મજા. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાંજના 6:30 અને આપણે ઓફિસથી ઘરે આવી ગયા છીએ અને સીધા ટેરેસ પર આવ્યા છીએ, કારણ કે બહુ દિવસો પછી આપણે ટેરેસ ઉપર આવ્યા. ને આજે તો વરસાદ હતો બપોરે, અત્યારે તો નથી, અત્યારે ઠંડો પવન છે, એકદમ જોરદાર મજા આવી જાય. તો આપણે થોડીક વાર આ ઠંડા પવનની મજા લઈએ. ચાલો. તો મિત્રો, વિભુ બેસી ગઈ છે લેક્ચર જો, એને ઓનલાઈન લેક્ચર્સ આવે છે. એવું લાગે છે કંટાળી ગયો યાર. એવું છે કે એવું છે?
લેક્ચર છે.
કેવો? હા, કે જો ને બબડ બબડ કરે છે ઓલો.
So like machine learning, it can work on standard.
ભણવું પડે, ભણવું પડે. અક્ષરની એન્ટ્રી થઈ ચુકી છે બહુ લાંબા ટાઈમ બાદ અમારા ઘરે. તો હું ને અક્ષર બે ઉપર જાય છે ત્યારે. અક્ષર પણ અક્ષરને રમાડવા બેસી ગઈ છે. અક્ષર, તાલી પાડો,
ફટફટ ફટફટ પાડો પાડો.
તાલી પાડો.
આમ તો આમ ચાલી દે.
મિત્રો, મારા મમ્મી ને મારા બાબુ કે આ કંઈક મોતીનું બનાવે છે, શું પડદા બનાવે છે? નવા બનાવો છો?
હા, જૂના માંથી નવા બનાવી છે મોતીના.
અચ્છા, પથ્થરિયા મોતી છે.
નવી ડિઝાઇન પણ જૂના થોડી નવા.
લાગે તો છે કે નવી ડિઝાઇન હોય એમ. હા, પછી પૂરો કમ્પ્લીટ થઈ જાય પછી મિત્રો બધાને બતાવવામાં આવશે.
નમૂનો જોતો હોય તો
નમૂનો જોતો હોય તો માંગજો તમે, અમારી પાસે મળી જાય. અમારા ઘરે આવજો, રૂબરૂ જોઈ લેજો, ફોટા પાડી જાજો. તો મિત્રો, આજ તમારા બધા ભાઈ બહેન ધાબે આવી ગયા છે. આજ જોઈ શકો છો તમે, અજયભાઈ છે એ ટ્યુશનમાં આવ્યા હમણાં. હું અહીંયા બેસી ગયો છું. કંઈક વહીવટ થાય છે.
કાલે ભરાઈ જાય જો ગમે એ લખણ કર્યા છે ને બધાને વાલીને પર્સનલ ને બોલાવશે.
કોને?
ક્યાં, સ્કૂલે કે ટ્યુશનમાં?
પેલા બધાને વાલીને હારે બોલાવશે, પછી પોતાના છોકરાને બોલાવશે.
કોના છોકરાને બોલાવશે?
હે?
જેન વાલી હોય.
શું વહીવટ છે ટ્યુશનમાં?
ચાલો, વાલી મીટિંગ છે.
તો મને જેવું લઈ જાઓ કે તમારા વાલીઓને લઈ જાઓ?
મારે શું છે? મારે ન હોય વાલી.
આ ખોટું બોલવાનું હશે જ તે હો. આપણે એટલે આવતું, આને તો આવતું જ હોય ને. તારે
હા, કઈ છે.
હું આવે નહીં, માં નથી આવું, માં નથી આવું, બસ હું ખોટી ભરાઈ જાઉં તો એકમાં હું ચાલુ.
એકને જ કીધું, ગમે એકને જ કીધું.
તો કંઈક વહીવટ મોટો થાય છે.
પછી એમ કે મમ્મી પપ્પા
વાલી મીટિંગનો છે ક્યાંક વહીવટ, બરોબર ને?
મમ્મી જોબ કરે છે, પપ્પા જોબ કરે છે, દીદી એક નવરી ગઈ.
એક મોબાઈલમાં ત્રણ લોકો જોવે છે, તમે જોઈ શકો મોબાઈલ કેટલો પોતાની તરફ આકર્ષક છે.
એ લોકો શુભામાં પ્રોજેક્ટર થી બતાવે. શું બતાવે? મૂવી.
શું છે આ? જય શ્રી સ્વામિનારાયણ. સરસ, લે
હિંડોળા જોવો.
બતાવો. તો મિત્રો, આપણી બાજુમાં સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં મસ્તીના હિંડોળા બનાવ્યા છે.
ગ્રામર કઈ પણ ધ્રુવ આપ્યો હોય તો ધ્રુવ એને અંડરલાઈન કરી દેવા.
તો નિહારભાઈ ફોનમાં બતાવે છે, તમે જોઈ શકો છો.
મને આખે આખું આવડે છે, સાબિત.
સરસ, આખું ગ્રુપ લાગે છે. ઓકે, ભગવાનના ડેઈલી દર્શન આવે છે વતન.
તમે બે પાના નિબંધમાં એક એક ફકરો ન કરો, એક જ ફકરો પેલો હોય ને એને છેલ્લે આપી દેવાનો.
સર, ભગવાનના ચરણ કમળે આવે છે. સરસ સરસ, લ્યો.
કામ
તો મિત્રો, વાગી ગયા છે અત્યારે સાંજના 8 ને રસોઈની તૈયારી નહીં પણ રસોઈ થઈ ગઈ છે આજે. ગેસ ખાલી છે આજ તો, ખાલી રોટલી બાકી છે, એમાં બાબુ કરે છે.
એટલી જ કરવાની છે.
અને શાક તો આજે બાપ રે બાપ માયરા તો કારેલા છે પાછા.
મસાલા વાળા છે એટલે ચાલશે.
શું?
મસાલા વાળા છે એટલે ચાલશે.
હા, ખાવું જ પડે ને, બીજો ઓપ્શન નથી હવે આપણી પાસે કઈ. વાગી ગયા છે 8, એટલા ને એટલા વાગ્યા હમણાં થોડી વાર પહેલા મળ્યા હતા ને. તો આપણું હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. થાળી આપણે એકદમ રેડી છે, તમને બતાવું તો. આ છે કારેલાનું શાક, આ છે દાલ રાઈસ છે આપણા માટે, આ છે આપણી મસાલા છાશ. તો આપણે દાલ રાઈસ સ્ટાર્ટ કરવી છે. શું કેવું, મજા આવે. વિભૂતિ પણ જમવા બેસી ગઈ છે. ઈ આજ કપ લઈને બેઠી છે, અમે બે આજ કપ લઈને બેઠા છે. તો રોટલીની વાટે છીએ, રોટલી આવશે તો જમવાનું ચાલુ કરીશ.
મમ્મી, મમ્મી.
શું? કઈ નહીં, મને કે ક્યાંક તું કે છો એટલે. ફાઇનલી મિત્રો, આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે પૂરો અને અત્યારે વાગી ગયા છે 11. તો આજે થોડી વહેલી ઊંઘ આવે છે, તો આપણે સુઈ જઈએ. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. આવજો.